સાબરકાંઠાના ઈડર ખાતે શ્રી ગુરુ રવિદાસ વિશ્વ મહાપીઠ દ્વારા ગુરુવંદના તથા પદવિદાન સમારોહ યોજાયો હતો ઈડર ટાઉન હોલ ખાતે તારીખ આઠ જુલાઈ બે હજાર પચીસને મંગળવારના રોજ શ્રી ગુરુ રવિદાસ વિશ્વ વિદ્યાપીઠ દ્વારા સાબરકાંઠા જિલ્લાના નવીન હોદ્દેદારોને ગુરુવંદના તથા પદવિદાન સમારોહ યોજાયો હતો કાર્યક્રમની શરૂઆત પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી હતી ત્યારે નાની બાળાઓએ ઉપસ્થિત રહી મહેમાનોનું સ્વાગત સ્વાગત ગીતથી કર્યું હતું ત્યારબાદ ગુરુ વંદન કરી નવનિયુક્ત હોદ્દેદારો અને મંચસ્થ મહાનુભાવોને શાલ અને ગુરુ રવિદાસનો ફોટો આપી સન્માન પણ કરવામાં આવ્યું હતું આ સંસ્થા દ્વારા સમગ્ર ગુજરાત રાજ્યમાં ગુરુ રવિદાસના વિચારો જન જન સુધી પહોંચે તેમજ શિક્ષણનું પ્રમાણ વધે એ માટે સામાજિક પ્રવૃત્તિઓ અવારનવાર કરવામાં આવતી હોય છે આ વિશ્વ મહાપીઠના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી નટુભાઈ પરમારે સંસ્થાની વિવિધ પ્રવૃત્તિ અંગેનો અહેવાલ રજૂ કર્યો હતો અને જણાવ્યું હતું કે ગુજરાતના તમામ જિલ્લાઓમાં કાર્યક્રમ કરવામાં આવશે તેમજ જિલ્લાવાઇઝ નવનિયુક્ત હોદ્દેદારોની નિમણૂક કરી સન્માનિત પણ કરવામાં આવશે આ કાર્યક્રમમાં ગુરુ રવિદાસ વિશ્વ વિદ્યાપીઠ દ્વારા કિરણભાઈ પરમારની સંસ્થાના રાષ્ટ્રીય મંત્રી તરીકે નિમણૂકની જાહેરાત પણ કરવામાં આવી હતી સંસ્થા દ્વારા સમાજમાં જાગૃતતા આવે અને સમાજ સંગઠિત થાય સમાજમાંથી વ્યસન અંધશ્રદ્ધા અને કુરિવાજો દૂર થાય એ માટે આ મહાપીઠ દ્વારા વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે તેવું પ્રદેશ પ્રમુખ નટુભાઈ પરમારે જણાવ્યું હતું ખૂબ મોટી સંખ્યામાં ધર્મપ્રેમી લોકોએ આજ ગુરુવનના કાર્યક્રમમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો ત્યારે કાર્યક્રમના મુખ્ય અધ્યક્ષ વડિયા વીર મંદિરના મહંત શ્રી શાંતગીરી મહારાજ ઈડરદેવ દરબારના ગાદીપતિ મહંત શ્રી મંગલપુરી મહારાજ ગુરુ વિશ્વ વિદ્યાપીઠ ગુજરાત પ્રદેશ પ્રમુખ નટુભાઈ પરમાર પ્રકાશભાઈ પરમાર અને એસટી ડેપો મેનેજર હાર્દિકભાઈ સગરે પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું જેમાં ગુરુ રવિદાસના વિવિધ પ્રસંગો અને તેમણે સમાજ માટે આપેલ યોગદાન આજે પણ તેમને યાદ કરવામાં આવે છે તેમ પણ જણાવ્યું હતું સંસ્થાના જિલ્લા પ્રમુખ બાબુભાઈ પરમાર પ્રદેશ ઉપાધ્યક્ષ ધીરુભાઈ પરમાર સોમભાઈ પરમાર યોગેશભાઈ બુદ્ધ કિરણભાઈ પરમાર અગ્રણી એચ પરમાર તથા ગુરુ વિશ્વવિદ્યાપીઠ સાબરકાંઠા જિલ્લાના નવનિયુક્ત હોદ્દેદારો સાબરકાંઠા જિલ્લાના ગુરુ ભક્તો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા શ્રી ગુરુ રવિદાસ વિશ્વ મહાપીઠ એ સામાજિક આંતરરાષ્ટ્રીય કામ કરતી સંસ્થા છે આ સંસ્થાના માધ્યમ દ્વારા આજે ગુજરાતના સાબરકાંઠા જિલ્લાના ઇડર ખાતે ગુરુવંદરા અને પદવીદાન સમારોહનું આયોજન કરવામાં આવ્યું આ કાર્યક્રમના સમારંભ અધ્યક્ષ તરીકે પરમ પૂજ્ય સંત શ્રી શાંતિગીરી મહારાજ નું સ્થાન હતું આ કાર્યક્રમમાં દેવ દરબાર ખાતેના મહંત શ્રી મંગલપુરી મહારાજ આરએસએસના આગેવાન શ્રી પ્રકાશભાઈ પરમાર હાર્દિકભાઈ સગર અને પ્રદેશ અધ્યક્ષ તરીકે હું પણ હાજર હતો આ કાર્યક્રમમાં અમે બધાના એક પ્રવચનમાં સીધી રીતે અમને એક જ સંદેશ પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે કે સમાજ મત વ્યસન સમાજની રચના થાય શિક્ષણનું પ્રમાણ વધે સંગઠન મજબૂત થાય એ દિશામાં કામ કરવા માટે નવનય પદાધિકારીઓની અમે આ વિનંતી કરી છે હાકલ કરી છે આ કાર્યક્રમમાં સમગ્ર જિલ્લામાંથી યુવાનો વડીલો ભાઈઓ બહેનો અને યુવાન દોસ્તોની વિશેષ હાજરી જોવા મળી ખાસ કરીને આજે મને કહેતા આનંદ થાય કે આ કાર્યક્રમમાં અમારી પચાસ ટકા જેટલી અમારી માતૃશક્તિની પણ ઉપસ્થિતિ રહી છે આ કાર્યક્રમમાં દરમિયાન અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ મહામંડલેશ્વર શ્રી સુરેશ રાઠોડજીએ ઓનલાઈન પ્રવચન કર્યું અને પ્રવચનની અંદર ખૂબ આશીર્વચન આપ્યા છે એક આ પ્રવચન દ્વારા આજે અમારા ઈડનના પનોતા પુત્ર અને યુવાન શ્રી કિરણભાઈ પરમારની રાષ્ટ્રીય ટીમમાં મંત્રી તરીકેની એમને જાહેરાત કરી આ જાહેરાત થતાની સાથે સમગ્ર સમાજની અંદર ખૂબ આનંદ અને ઉત્સાહ જોવા મળ્યો આ કાર્યક્રમના અંતે સાથે બધાએ સ્વરૂચ્યુ ભોજન લીધું અને કાર્યક્રમ ખૂબ સુખ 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 સંપન્ન રીતે પૂર્ણ થયો